નમસ્કાર મિત્રો, જયેશભાઈ હિરપરા કે જેના પાસેથી આપણે ખેડૂત ભાઈઓ ઘણી બધી માહિતી લેતા રહેતા હોય છે. પોતે એક કૃષિ વૈજ્ઞાનિક છે અને આજે આપણે એમની પાસેથી જાણવું છે, કેમ કે આ વર્ષે જયેશભાઈ મગફળીનું વાવેતર છે એ ખૂબ મોટા પ્રમાણમાં છે, પુષ્કળ વાવેતર છે અને અત્યારે સમસ્યાઓ પણ પુષ્કળ છે.
પુષ્કળ વાવેતર.
જોવા જઈએ તો શરૂઆતની અંદર જે કાળી ફૂગ હતી એ પછી પણ અત્યારે આપણે જોવા જઈએ તો મુંડાની સમસ્યાઓ તો છે જ, પણ એની સાથોસાથ અત્યારે સફેદ ફૂગ અને મગફળીના ડોડવા છે એમાં કાળા દાગ પડી રહ્યા છે. આ બે પ્રકારની જે સમસ્યા છે ને એનાથી ખેડૂતો હેરાન પરેશાન છે. એટલે આના વિશે તમે થોડોક પ્રકાશ પાડજો કે આની અંદર આપણે શું કરી શકાય.
હવે પરેશભાઈ, જેમ જોઈએ કે પેલી વસ્તુ તો જમીનજન્ય કંઈ પણ રોગ કે જીવાત હોય એનું નિયંત્રણ મેળવવું ઘણું બધું મુશ્કેલ છે. એને સંકલિત જીવાત નિયંત્રણના સિદ્ધાંત ઉપર આપણે કામ કરીએ તો જ એમાં આપણને પરિણામ થોડું ઘણું સારું એવું મળે. પણ જે અત્યારે હવે મેઇન કે પહેલાં કાળી ફૂગ લાગી, પછી મુંડા લાગ્યા, પછી હવે જે છે એ ડોડવા થોડા ઘણા જે ઓલા કાળા ડાઘા પડે છે એના એ ફોટા ડેઈલી હવે આવે છે.
કાળા પડે.
કેમ કે સીધું જે ખેડૂતને ઉત્પાદન છે હવે મહિના પછી જે માલ નીકળવાનો છે એને સીધું ડેમેજ કરે. તો એ ડેમેજ એવું છે કે જે આપણે સ્ટેમ રોટ એટલે કે જે સફેદ ફૂગ જે આપણે કહીએ છીએ, સફેદ ફૂગનું સેકન્ડરી ઇન્ફેક્શન છે એવું જાણવા મળેલું છે કે એની કોઈ એવી અસરકારક દવા નથી કે સીધી આપણે પાણી હારે પીવડાવી દઈએ તો કામ કરે. પણ જો સફેદ ફૂગને આપણે આવવા ન દઈએ, ભેજનું પ્રમાણ ઓછું રહે, પસાટે પાણી ભરેલું ન હોય, નાઇટ્રોજન ઓછું આપણે આપેલું હોય, તો આ બધા પરિબળોને હિસાબે જે ડોડવા હળવાનો જે પ્રોબ્લેમ છે એ ન આવે. એટલે કે જે ડાઘા પડે છે એક પ્રકારનો પોડ રોટ કહેવાય, એટલે કે ડોડવાનો સડો. હવે એના માટે આ મેઇન આ બધું ધ્યાન રાખવું પડે. બીજું હાઈલી સિસ્ટેમિક અત્યારે માર્કેટમાં ઘણા બધા મોલેક્યુલ છે કે જેમાં એઝોક્સ્ટ્રોબિન છે, ટેબુકોનાઝોલ છે, પાયરિક્લોસ્ટ્રોબિન છે, ડાયફેકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, આવા ઘણા બધા પુષ્કળ મોલેક્યુલ આવે છે. 8-10 દિવસે 8-10 દિવસે એનો છંટકાવ ચાલુ રાખવો પડે. કેમ કે આમાં પરિસ્થિતિ એવી થઈ છે કે આ જો સતત ચાલુ થઈ જાય તો આને હિસાબે કેટલું નુકસાન જાય, કેટલી મગફળી હળવી પડશે એનો કોઈ આપણને અંદાજ આવતો નથી. બીજું કે જ્યારે આપણે આ વરસાદ પતે છે અને જ્યારે પાણી પસાટે ભર્યું રહે અથવા અમુક ખેતરના ભૌગોલિક પરિસ્થિતિ જ એવી હોય કે ખેતરમાં પાણી નીકળતું નથી, એવી જગ્યાએ આ પરિસ્થિતિ વધારે થતી હોય છે.
તો અત્યારે એવું કહી શકાય કે આ જે છે એની અંદર તમે જેટલા કન્ટેન્ટ જણાવ્યા એનો છંટકાવ કરીએ તો એનો છંટકાવ કરવાથી સફેદ ફૂગ અને જે આ પેલું કાળા દાગ પડવાનો છે, જો કે કાળા દાગમાં તમે કહો એમ 100% નિયંત્રણ ન મળે પણ અમુક ટકા રાહત મળી જાય અને સફેદ ફૂગ છે એ કંટ્રોલમાં આવી જાય.
હા, અને હા, જે આગળ આપણે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નાખેલું એ પણ આમાં કામ કરી શકે. પછી હવે 70-75 દિવસની કે 80 દિવસની મગફળી થઈ, હવે મહિનામાં નીકળે એમ છે, તો હવે ભેજનું પ્રમાણ જો ન હોય તો બેક્ટેરિયા નાખવાનો કોઈ અર્થ રહેતો નથી, બરોબર?
કોઈ અર્થ નથી.
એટલે સિસ્ટેમિક ફૂગનાશકના 2 થી 3 રાઉન્ડ કરે તો એમાં થોડી ઘણી રાહત થાય કે નિયંત્રણ થાય. કેમ કે એ વસ્તુ એવી છે કે આગળ વધતું જે અટકતું હોય ને આપણને દેખાય નહીં, બગડી ગયું એ સુધરવાનું નથી, એ તો બગડેલું જ રહેવાનું.
બરાબર છે.
પણ સારું છે એને બગડવા ન દે એમ.
હા, બરાબર. એટલે જેટલામાં કાળા દાગ પડી ગયા હોય દાખલા તરીકે તો એ પડી ગયા, પણ નવા બીજા ડોડવામાં કાળા દાગ ન પડે એ આપણે મોટો ફાયદો થાય.
હા હા, એ પડી ગયા. હા હા, એ ફાયદો.
જો કે એટલો ફાયદો થાય તો પણ ખૂબ સારી વાત છે.
હા હા
તમે જે કન્ટેનો બોલ્યા છે એ કોઈ પણ સારી કંપનીના લઈ અને ખેડૂતો છંટકાવ કરે એવી આપણે આશા રાખીએ, જેથી કરીને ખેડૂતોને સફેદ ફૂગ અને આ મગફળીના ડોડવા કાળા પડે છે એની અંદર રાહત મળી શકે.
હા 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 હા, ઈ મોલિક્યુલનું પાછું સેમ ટીકા ગેરુમાં પણ પરિણામ મળે છે.
બરાબર. હા, ટીકા ગેરુમાં મળી જાય.
હા
એટલે આમ તો આ બધા સારા હાઈ ક્વોલિટીના જે ફંગીસાઇડ છે, એટલે આની અંદર આ કન્ટેનોમાં તો પરિણામ મળે એ સારી વાત છે.
હમ હા હમ
તમે ખૂબ સારી માહિતી આપી.
હા
હવે ખાસ કરીને જયેશભાઈ જાણવું છે અત્યારે એની સાથોસાથ જે મગફળીની આપણે વાત કરીને મગફળીની ખૂબ ઉપયોગી માહિતી આપી, પણ એની સાથોસાથ અત્યારે આપણે શાકભાજીની અંદર મરચી છે અથવા તો ડુંગળીનો જે પાક હોય છે, અને ડુંગળી મોસ્ટ ઓફ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં આનું વાવેતર થતું હોય છે, જેમ કે ભાવનગર સાઈડ જેને ઘાવરિયું કહે છે, અને અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જે વાવેતરો થતા હોય છે.
હમ હા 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 હા
તો ડુંગળીની અંદર પણ અત્યારે આ જે મોટા મોટા વરસાદના રાઉન્ડ ગયા છે એ પછી ઘણી બધી સમસ્યાઓ આવી છે.
હા
મરચીની અંદર જોવા જઈએ તો એક પ્રકારે ડાયબેકની અસર થઈ છે, પાંદ ખરી જાય છે, છોડ એકદમ કાળો પડીને જમીનમાં બેસતો જાય છે, અનેક પ્રકારની સમસ્યા છે.
હા હા
તો પહેલાં હું તમારી પાસેથી મરચી વિશે જાણવા માંગીશ કે મરચીમાં જેને આ બધી પ્રોબ્લેમો છે એ ખેડૂત ભાઈઓ શું કરી શકે જેનાથી એની મરચી સારી રહે?
હા. જો મરચીમાં તો ડાયબેકની જે તમે વાત કરી, તો ડાયબેક જે જુલાઈ ઓગસ્ટ 2 મહિના છે ને એ એના માટે સસેપ્ટેબલ છે. એટલે કે મરચીમાં આ ઉપદ્રવ આમ તો આખું વરસ હોય ધીમો ધીમો, પણ આ જુલાઈ ઓગસ્ટ મહિના હા અનુકૂળ છે, એટલે ડાયબેકનું પ્રમાણ વધારે હોય.
અત્યારનું હવામાન એને અનુકૂળ હોય.
તો એના માટે આપણે કોપર બેઝ કોઈ પણ ફૂગનાશક અને એક એન્ટીબાયોટિકનો સ્પ્રે કરે એટલે એમાં ડાયબેકમાં રિઝલ્ટ સારું મળે.
કોપર બેઝ ફૂગનાશક અથવા તો ફૂગનાશકની સાથે લિક્વિડ કોપર આપે તો પણ ચાલે કે?
હા, લિક્વિડ કોપરમાં કરતાં એના કરતાં છે ને કોપર ઓક્ઝિક્લોરાઇડ 50% અથવા કોપર હાઇડ્રોક્સાઇડ 77% જે આવે છે એ બેમાંથી એક એનું પરિણામ સારું રહે.
અચ્છા, બરાબર.
લિક્વિડ કોપર છે એમાં ટકાવારી અને બીજું કે દ્રાવણ જ્યારે કરે ને તો એના દ્રાવણની પીએચમાં ફેરફાર થાય.
બરાબર.
કેમ કે લિક્વિડ કોપર છે ને એ કોપર સલ્ફેટમાંથી બનાવેલું, એ બીજા એરે મિક્સ થયા પછી અમુક સમય એની પીએચ વધઘટ થતી હોય છે.
તો લિક્વિડ કોપર નહીં પણ જે કોપર ઓક્ઝિક્લોરાઇડ જે પાવડર ફોર્મમાં આવે છે, હા, જેને આપણે બ્લુ કોપરથી ઓળખીએ છીએ, હા, એ આપણે વાપરી શકાય.
હા હા, બ્લુ કોપર કીધે ઓળખે છે હા, પાવડર એ અથવા કોપર હાઇડ્રોક્સાઇડ છે એ વાપરી શકીએ.
બરાબર.
એટલે મરચીમાં એ છે. ડાયબેક ઉપરાંત પછી જે તમે કીધું પાન ખરવાનો છે કે ડાઉની મિલ્ડ્યુનો પણ ઘણા બધા પ્રોબ્લેમ આ મહિનામાં હોય છે, ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી હોય છે, દિવાળી સુધી, કે નીચેના પાન લીલે લીલા સીધા ખરી જાય અથવા ધીમે ધીમે પીળા પડીને ખરતા હોય.
હમ હમ હમ
તો આ પરિસ્થિતિમાં જોઈ કોઈ પણ હાઈલી સિસ્ટેમિક ફૂગનાશક, એમાં ટ્રાયસાયક્લોઝોલ છે, ડાયફેકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, આનો પણ આપણે જો છંટકાવ કરવામાં આવે તો એમાં આપણને રિઝલ્ટ મળે.
હમ હમ હમ
એટલે અમે મરચી માટે બેસ્ટ ડોઝ કહેતા હોય કે એક હાઈલી સિસ્ટેમિક ફૂગનાશક, એક કોપર અને એક એન્ટીબાયોટિક, આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન કરો એટલે એમાં ઘણા બધા ફૂગ અને બેક્ટેરિયાથી આવતું બધું નિયંત્રણ કરી શકીએ.
બરાબર.
કેમ કે પછી ઓક્ટોબર નવેમ્બરમાં બીજો પ્રશ્ન એ થાય કે જે બેક્ટેરિયલ લીફ સ્પોટ આવે છે કે પાંદ ઉપર જે ઉપસેલા ડાઘા પડે છે, તેના માટે પણ એક એન્ટીબાયોટિક જરૂરી છે. ડાયબેક માટે પણ એન્ટીબાયોટિક જરૂરી છે. પછી ડાયબેક જે છે એ લોઅર ફંજાઈમાં આવે, એટલે એને હિસાબે કે કોપર પણ જરૂરી છે. અને જે આવડું આ ડાઉની મિલ્ડ્યુ છે કે ફાઇટોપ્થોરા બ્લાઇટ છે કે અલ્ટરનેરિયા બ્લાઇટ છે, એમાં આપણે હાઈલી સિસ્ટેમિક ફૂગનાશક જરૂર છે. એટલે આવી રીતે ત્રણ કોમ્બિનેશન કરીને વાપરવામાં આવે તો મરચીમાં સારું એવું પરિણામ મળી શકે. પછી બીજી વાત કરીએ તમે ડુંગળીની, તો ડુંગળીમાં જ્યારે હવે આ ઓગસ્ટ મહિનામાં જ્યાં ધરું મુકાય છે ત્યારે ધરુમાં મેજોરિટી છે ડેમ્પિંગ ઓફનો પ્રોબ્લેમ વધારે રહેતો હોય છે. ડેમ્પિંગ ઓફ એટલે કે પિથિયમ, કે એને હિસાબે એ પણ લોઅર ફંજાઈમાં આવે છે. જે પિથિયમ જે છે એનું નિયંત્રણ માટે કોપર અને મેન્કોજેબ પ્લસ મેટાલિક પરિણામ પણ સારા મળે છે.
મેટાલિક્સિલ, મેન્કોજેબ પ્લસ કોપર.
હા, મેન્કોજેબ પ્લસ મેટાલિક તો ભેગું જ આવે છે. અને કોપર બે. હવે રોપ નાનો હોય એટલે પાવડર બેજ આપણે આમ તો બેયનો ડોઝ 35-35 ગ્રામ છે, પણ નાનો રોપ હોવાને હિસાબે આપણે 20-20 ગ્રામ બેયનો ડોઝ કરાવવો પડે. કેમ કે જો વધી જાય તો રોપમાં બર્નિંગ આવે છે. અને ઓછું નાખીએ તો આપણને જે પરિણામ જોતું હોય એ આપણે પરિણામ એમાં મળતું નથી. એટલે આ ફૂગનાશકનો ઉપયોગ કરવો. બીજું કે એવું શક્ય હોય ને જ્યારે પિયત આપવાનું થાય ત્યારે મેન્કોજેબ પ્લસ મેટાલિક્ઝિલ સાથે જો સલ્ફર આપવામાં આવે તો સલ્ફરથી ભેજનું પ્રમાણ પણ ઓછું રહે અને થોડું કડક રહે. પણ પરેશભાઈ, વસ્તુ એ છે કે આવી પરિસ્થિતિમાં ક્યારેય નાઇટ્રોજન યુક્ત ખાતર એમાં આપવા નહીં, એમાંય ખાસ કરીને યુરિયા નહીં. એમોનિયમ સલ્ફેટ ચાલે અથવા બીજું 20-20-0ના ફોર્મમાં જે હોય એમોનિયા એ પણ ખાતર હાલે, પણ ત્યારે આવડું આ યુરિયા તો ખાસ આપવાની જરૂરિયાત રહેતી નથી.
તો ખૂબ સરસ કે તમે જે શરૂઆતમાં મગફળીની વાત કરીએ, પછી મરચી હોય કે ડુંગળી હોય, આ વિશેની ખૂબ અગત્યની માહિતી આપી છે. છતાં પણ કદાચ એવું લાગે કે ભાઈ આગળ ઉપર કોઈ બીજા રોગ જીવાતો આવશે અને એમાં કાંઈ તમારે જે સલાહની જરૂર પડશે તો ચોક્કસથી આપણે સાથે મળી અને આની ચર્ચા કરીને દરેક ખેડૂત ભાઈનું માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો.
નમસ્કાર.